આણે કોઈ દિવસ મને એમ નથી કીધું કે આ વસ્તુ મને લઈ ગયો, એટલી મોંઘી લઈ ગયો, તો thank you.
Nita બધી વસ્તુ જોઈ લે, અહીંયા છે ત્યાં પછી તો પેકિંગ થઈ જાય, સાબુ ભરાઈ જાય ત્યારે કઈ મેળ ન આવે. આમ
ચલો ભરાઈ ગયો છે, ઉપર જો એટલી હાડી નીકળી ગઈ છે. આવું બીજું પેકિંગ કરવું જોઈએ. હજે બેનના હાથમાં છે અને જો અહીંયા
આ કંદોરો કહેવાય અને આ જોડો છે.
અને આ જુડો. અરે વાહ, આ આ ક્યાં માથામાં પહેરવાનો કે જોવા જાય છે. એ આવજો, પોગી જજો શાંતિથી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી રમેશ બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો મસ્ત મસ્ત આપણે તૈયાર થઈ ગયા છીએ. બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે બપોર પછી. વાગી ગયા છે ઘડિયાળમાં સાડા ત્રણ. જો સાડા ત્રણ વાગી ગયા છે, રોંઢું થઈ ગયું છે અને આપણે જવાનું છે નવી બાયું, એટલે કે અમારા દેરાણી નવા નવા આવવાના છે, એના કપડાની ખરીદી કરી છે. હમણાં આગળના બ્લોગમાં તમે જોયું જ હશે, કાકા ને કાકીને ફઈને બધા ખરીદી કરવા આવ્યા છે. તો એ લોકો બધી ટોટલિંગ ખરીદી કરી લીધી છે. તો એણે કીધું કે તમે બધા જોવા આવો એમ. ખરીદી કરવામાં આપણે હતા, બા હતા, પછી કટલેરી લેવામાં બા નહોતા અને નીતા તો ક્યાંય આવી જ નહોતી. એટલે મેન તો એ વાતથી આપણે જવાનું છે કે નીતા બધી વસ્તુ જોઈ લે, અહીંયા છે ત્યાં પછી તો પેકિંગ થઈ જાય, સાબુ ભરાઈ જાય ત્યારે કઈ મેળ ન આવે. હામટા હોય તો તો તમે ત્યારે જોઈ જાઓ, કઈ ઘટતું નથી ને એમ કયો પછી એમ. તો આપણે જવાનું છે કપડાને એવું બધું જોવા અને ફિનેલના પપ્પા આપણને મૂકવા આવશે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ હશો. તો જો મસ્ત મસ્ત બધી એ ટુ ઝેડ ખરીદ કરી લીધી છે મેરેજની. ભાઈ બહેનના બેના મેરેજ છે એટલે ખરીદી તો બહુ ઝાઝી કરવાની હોય, તો બહુ એટલે બહુ વસ્તુ લીધી છે.
હમ
જોઈ આવે
હા, જોવા જવું પડે ને એમ.
મને અટકી સડી ગઈ.
તમને કોણ સંભાળે?
મને તો સંભાળતા હોય ને
કોણ કોણ
બધા માણસો સંભાળતા હોય, હા, મારા સબસ્ક્રાઈબર બધા સંભાળતા હોય.
માણસો સંભાળે? હા, કઈ નહીં, આમાં કોમેન્ટ કરજો ને કોણ સંભાળે છે કોઈ આને,
મને સંભાળો, ખાસ કરીને કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરો. હાલો,
જો ભાઈ આપણે દિલના કેવા છે ખબર? દિલના એકદમ ચોખ્ખા, જે હોય એ આમને કહી દેવાનું, સામને કહી દેવાનું. અને ખાસ કરીને તો છે ને એમાં કેવું છે ખબર, ખાસ કરીને આ અમારો જો આ ના પેલા તો thank you આને કહેવાનું છે. કઈ વાતનું
કેમ મને thank you.
કે જો આ બધાની ખરીદીને બધે જોઉં છું ને, એટલાની વસ્તુ લે એટલાનું લે બધાય, પણ મારા મેરેજ છે, આ સંબંધ છે, આ સમથિંગ એના ચૌદ વર્ષ ઉપર થયું છે. આણે કોઈ દિવસ મને એમ નથી કીધું કે આ વસ્તુ મને લઈ ગયો, એટલી મોંઘી લઈ ગયો, તો thank you.
<laughs> આભાર.
હા, પેલા thank you.
એવું કઈ હોય નહીં, જો આપણે હલકા ભારે કોઈ દી હોતું જ નથી. હું બસો વાળી સાડી પહેરું તો સોનલ આની જ ઘરવાળી ગણાય, પાંચ હજાર વાળી સાડી પહેરું તો આની જ ઘરવાળી ગણાય. એવું નથી,
કેમ કે અત્યારે સમય જોતા જોયું ને, જો આ બધા ખરીદી થઈ એટલે માણસને બધાને જો અત્યારે કોઈ પણ વસ્તુ લેવું પોતા માટે કે દેવા માટે વસ્તુ સારી લેવી પડે, પણ અત્યારે મોંઘવારી પ્રમાણે અત્યારે વધી ગયું.
કોઈને મોડું ગમતું જ નથી અત્યારે એમ.
તો એ ખાસ કરીને આમને જો આ ઘરની ઘરે મેરેજ છે ને આપણને, તો આને મને અત્યાર સુધી હજે કીધું નથી મને એટલા વાળી સાડી લઈ ગયો કે આમ કરજો, કાંઈ નહીં, આપણીથી જે થાય ને આપણે લેવું ખરીદી કરશું, બરાબર?
કઈ નહીં, આગળ આગળ છે ને બ્લોગ અમારા તમે જોતા રહેજો ને શેર કરતા રહેજો.
જોજો હવે હવે કન્ટિન્યુ જોતા રહીજો ને ઘાયા ઘામાં અમારા દસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવી ગયો, એટલે બહુ એટલે બહુ મજા આવે.
તો લગ્નની ખુશી ને હારે અમે ઈ ખુશી કરી નાખી દેહમાં જઈને કા.
તો કાંઈ નહીં, હાલો હવે આપણે નીકળીએ. હવે મારે જો મેળ આવે તો હું કારખાને વયો જાય, આમને આ બધાને મૂકીને નકર હારો હાર જાય.
અને હજી અમારી ખરીદી તો બાકી જ છે, હજી અમે બધી ખરીદી કરશું તો તમને બતાવશું.
હા
ત્રણે હાહુ જવાના છે, આ લોકોને ખરીદી કરીને અમે ઘરે મોકલી દઈ, પછી અમારી ખરીદી શરૂ કરશું એમ. અમારા બજેટ પ્રમાણે આપણે લેવું હાડી જે લઈએ વાંધો નહીં, તમ તારે હાલશે તમને.
હારો હાલો હવે જાય આવી.
તો આપણે વસ્તુ જોવા બધી આવી ગયા છે વિલાસબેન ના ઘરે. એ લોકોએ બધું અહીંયા જ ઉતાર્યું છે, ઉતર્યા થાય તે અહીંયા જ તે, અને વસ્તુ બધી અહીંયા જ રાખી છે. એક જગ્યાએ હોય ને તો સારું પડે એ લોકોને. તો જો આ સુડો ને સંપલ ને નણંદના સુડો ચપ્પલ અને આ બધી હાડીઓ. હાડીઓ તો તમે જોઈ જ છે, નીતાય નહોતી જોઈ.
હમ
આ હોતે ને તમે કામે ન ગયા.
ભાઈ અમને અમને બેને કયો કંટાળો ભાઈ, હાલ ભાઈ ગાયત્રી વાટો વારે વી આવ્યા.
આ આપણે ભાણિયાભાઈ છે, મારા મોટા નણંદનો છોકરો છે, કોટડીથી. એ લોકો કોટડી રહી છે. આ લોકો હાડીઓ જોવા મળ્યા, આપણે તો જોઈએ જ છે.
આડી બધું હમ આપણે જ લેવામાં હતા નીતા ને
હા, આ લોકો ગણી ગણીને હવે ઠેલો ભરી દે બધી હાડી.
તો ફેમિલી જો આ મસ્ત સરસ મજાની સાડી છે, જો આ છે ને આ બહુ ગમી આપણને, જો એક નંબર છે. નિલેશ કેમ લાગી તને?
બહુ મસ્ત સાડી.
છે ને?
હા.
તો કાંઈ નહીં, વરસ પછી આપણે ખરીદી કરવા મળીએ કા.
હા.
અને એક જો આ
આ સાબની છે બે.
એક નંબર હો ભાઈ, કાંઈ ઘટે નહીં. આમાં તો લેડીઝ હતું ને એવું મને લાગે. દેખાય તમને?
નો દે.
હે નીરજ, દેખાય છે લેડીઝ? જો જો હાડીમાં લેડીઝ આવે તો આમાં જેન્ટ, હે તો આમાં જેન્ટ્સનું તો કાંઈ નહીં ને.
હે, હા, સાચી વાત છે.
હવે હાડીઓમાં નકરી લેડીઝ આવવા મળી.
નહીં, એ એને પૈસા જ ખર્ચવાના, પૈસા દેવાના.
હે આ તો ઓલા જો અમે તો હપ્તા ભરવા આવ્યા.
જો આ વરાજન મામી, વરાજન મમ્મીની જોઈએ ને.
ગા હાડી, અરે હે ઓહો એ હવે તો આમ તમારે આમ કાંઈ ઘટે નહીં હો.
એક નંબર હો ભાઈ.
આને નીતા, આ છે ને દોરો નો આવે ને એવી રીતે હરખી છે ને.
એક બે ને ત્રણે ત્રણ સાડી બહુ મસ્ત છે.
બીજી ક્યાં ભારે ત્રીજી?
બસ ઈ બધી ઓલામાં વહી ગઈ.
આ ત્રણ. હા,
હવે બધા જોવા મળ્યા. કોણ કાસુભાઈ?
હા,
એને તો આમ તમારે લટકા પટકા વાળી હશે ને બધી.
કાસુ પીછે ને જ બે.
હે
એને મસ્ત એવી જ લીધી છે એને.
ઓલા આપણે ઓલું શું કહેવાય, કોડી વાળી. કાસુભાઈને હજી યાદ કરે હો એ કે વહી ગઈ ને.
ફેશન રહી ગઈ છે હવે એને આ ગોઠી
હા, ક્યાંક જોટણ વહી આવ્યો તો
આ કેટલા ના આવી?
કાંઈ નહીં, એક નંબર હો, બહુ એટલે બહુ મસ્ત.
જો આ હાડી જો કાસુ ફીની.
હમ હા, આમ ઓલી સાઈડ થોડુંક ખોલ તો.
આ કલર સોનલ હોય ને બહુ મસ્ત લાગે આ કલર.
આ ઊંધી છે, બરોબર જ છે,
ત્યાં ફેરવું
હમ
મસ્ત. મોરલા વાળી છે કે હું એલો?
એ આ લગ્ન છે કે આવડે મોટલા ભાઈ કાગડા થાય કા?
હા, મોરલા જ રાખવાના, કાગડા નહીં હો ભાઈ.
આ તમારે છે ને એટલે મારે કહેવાય
કોઈની છે ને એટલે.
ના, કોઈને એટલે જ કહેવાય ને. જો એક થેલો અહીંયા ભરી લીધો છે, જો આખો થેલો ભરાઈ ગયો છે, ઉપર જો એટલી હાડી નીકળી ગઈ છે. હવે બીજું પેકિંગ કરવું જો છે. હજે બેનના હાથમાં છે. અને જો અહીંયા જો કેટલી બધી સાડી છે જોઈએ.
હા, બરોબર.
અને હજે એક અહીંયા
કેટલી હાડી, કુલ કેટલી હાડી લીધી કાકી?
પાંઠ પાંઠ પાછી અત્યારે બે હાડી લાવ્યા.
પાંચ સાડી થઈ, ગણતરી ગણતરી કઈ થઈ નથી.
પાંસઠ સાડી લીધી, સાઠ ને પાંચ પાંસઠ
પેરામણીની, સાબની, ઘરનાની બધાની હાડીઓ આવી ગઈ.
હા, પોખણ તારે હાવું ને ત્યારે લઈ જવાનું એમ.
બધાને આવી ગઈ ને?
આ ઉનાળામાં નહીં દેવાની, આ નિશુને
હે, હવે કોઈ બાકી નથી ને?
હે,
હવે કઈ બાકી નથી ને?
નહીં, બસ હવે બધું પૂરું.
આવી ગયું ને?
હાડીઓ બધી આવી ગઈ. હા, હાડીઓ બધી આવી ગઈ.
હા
અને કટલેરીમાં તે કાલ વિડીયો બનાવ્યો તો
હમ
હા
બતાવ્યું હતું તમને, એ બધી કટલેરી આવી ગઈ.
હા, બરાબર.
પોખવાની પછી ભલે ને આપણે આમ આટલા બદલી
હા, પોખવાનું.
મસ્ત બધી સાડી એક નંબર બધી લઈ લીધી છે.
એટલા બદલી થાય પણ
સાડીમાં તો તમને બધાને ખબર જ છે, સુરત એક નંબર છે.
સુરતની અંદર સારા પેલા હોય.
સાડીમાં કંઈ જોવા પણ છે નહીં. અને વળી આપણા બજેટમાં આપણા લેવલ પ્રમાણે મસ્ત મજાની બધી ખરીદી થઈ ગઈ છે. નહીં મોંઘી નહીં સસ્તી, આપણા લેવલ પ્રમાણે બધી ખરીદી થઈ ગઈ છે. બે થેલા ભરી લીધા છે, ત્રીજો થેલો હવે આગળ ભરવાનો છે. હવે બીજું કાંઈ વસ્તુ લેવું હોય છે તો ઘડીક આજનો દિવસ ટાઈમ છે તો લઈ આવશે. બાકી જો મસ્ત બધું લઈ લીધું છે. જો જેન્ટ્સની ખરીદીમાં પહેલી જ આપણે કપડાની જોડીની ખરીદી કરી હતી, ગુરુના કપડાં. તો અમારા ગુરુ છે ને એના કપડાં છે, અમારા મોરબાપુના. અને બીજી ખરીદી અમારા કાકાની ને એના છે. જો એના બહુ મસ્ત કપડાં છે. જો આ જોડી એક નંબર છે, કાંઈ ઘટે નહીં. અને આ બીજા નંબરની જોડી છે, જો બહુ મસ્ત. અને જો આ ત્રણ જોડી, આ ટોપ એક નંબર. જો આ ત્રણ જોડી એમની થઈ ગઈ, મસ્ત થઈ ગઈ. અને બે છે આ અણવરની. જો બે અણવર છે ને એટલે બેની જોડી એક એક છે. જો બેની હરખી સેમ જોડી છે, બહુ મસ્ત છે. અને આ કપડાની જોડી
હા, બધે દેવા લેવાનું.
આ દેવા લેવા માટે, જો આ બહુ મસ્ત છે, જોડી સારી છે કપડાની બધી.
હા,
અને એક આ જોડી છે, આ મસ્ત છે.
જો આ દેવા લેવાની.
હા, એ બધી દેવા લેવાની.
હવે જેન્ટ્સનો વારો ચડી ગયો છે.
મોજા લેવાની.
જો આ બધી જેન્ટ્સની આવી ગઈ છે દેવા લેવામાં.
આ ગોરદાદાની એનું નામ પાડી.
જો હા, જો આ ગોર દાદાનું કુર્તું છે, એક નંબર ઓ ભાઈ.
મસ્ત છે, સરસ છે કા, એક નંબર છે.
હાચી તો આમાં ખરીદીમાં મેન કોણ હોય? ગોરદાદા અને આપણા ગુરુ જે બ્રાહ્મણ હોય એ, એને બેની વસ્તુ એ રાજી ને તો આપણે બધા રાજી હોય. એટલે બહુ મસ્ત ખરીદી કરી છે, એક નંબર, કાંઈ ઘટે એમ નથી. અને ખાસ કરી મારા કાકાની જોડી મને બહુ ગમી. વરરાજાના બાપા રહ્યા ને એટલે એના એના હું એમાં હું છે વરરાજાના પપ્પા રહ્યા ને એટલે ખાસ કરીને આપણે વખાણ એના કરાય.
તમે ભટકાવી નહીં લેતા એમ કરતા કરતા.
એટલે હાચા કરું છું, ખોટા નથી કરતો. હમણાં હું એને કહે તો મસ્ત ખરીદી થઈ ગઈ છે.
તો સાહેબ
આ જો, આને શું કહેવાય?
શું કહેવાય?
જુડો,
જુડો.
કંદોરો કહેવાય, જુડો સિંગલ કહેવાય અને જુડો બે સીટિયાનો આવે એ જુડો કહેવાય, એક સીટિયાનો આવે એ જુડો કહેવાય બે.
કંદોરો કહેવાય એવું છે લે. આ આ કંદોરો કહેવાય અને
હા, એ કંદોરો.
અને આ જુડો.
એને આ જુડો છે.
હા, એ એ જુડો કહેવાય એક સીટિયાનો.
અરે વાહ, આ આ ક્યાં માથામાં પહેરવાનો કે ઠેક કડે?
કડે પેલું જ કરવાનું, માથામાં પહેરવાનું ન હોય.
મસ્ત છે હો.
આપને તો ખબર ન હોય એટલે પૂછવું પડે ને.
હાલો, આપણે એક એક લઈ લઈએ.
અને આદમીને ન ખબર હોય એટલે તો આદમીને બહુ મોદર વિગત પાડવા
આમ જો, ઓલો રૂમાલ કાઢ નાખો
હા
કેવું પડે કે ભાઈ
એટલે થઈ જાય.
હા, જો અહીંયા મારા મમ્મીએ, આ અમારા અંશા કાકીનો છે.
મમ્મી પહેર્યું
જો મસ્તીનો લાગે.
હવે મારા હાડી તમારી હાડી મારા ભેગી રાખું કે આમ
જો ખણકો નહીં યાર. આ માર મમ્મી છે ને.
ડિસ્કો કરે ને ત્યારે ખનક છે.
ઓ
મને દબી દેવો.
જોજો અહીંયા આવતાની વસ્તુ તૂટી જાય. જો આ એક આ માથામાં પહેરવાનું ના છે.
માથામાં ન હોય.
હાલા આ મને આ મને માથાનું જ મગજ ઓલા આપણે શું કહેવાય ઓલા માથામાં પહેરે નું, હા એનું જ આ મગજમાં.
ના ના, આ ટીકો કહેવાય. આ ટી- આ ટીકો કહેવાય.
જો આ ના ના એ કંદોરો છે.
આ ટીકો કહેવાય. આમ જો,
આ કંદોરો અને ઓલો મને પાછું ભૂલાઈ ગયું.
અરે એ સાઈડ કરવા આવું ને આમ પલાળે.
આ આ કેવું લાગે ખબર? આપણે ઓલા દાહોદ ગોધરા બધું એમપી બધું છે ને આવી રીતના ચાંદીનું બહુ પહેરે, બહુ મસ્ત છે. કેમ લાગ્યું તને એલી? જો ઓલી તો જો કેટલી અંદર ઘૂસી ગઈ, જો કેટલી અંદર ઘૂસી ગઈ.
લઈ લઈ લઈ
ડિઝાઇન જોવી પડે, જોવા શું આવવાનું હોય, ડિઝાઇન જોવી
કેમ લાગ્યું?
સરસ લાગે છો.
પડે. મસ્ત છે, સરસ, મસ્ત છે.
કેમ લાગ્યું? છે ને સારું?
આ છે ને સેટ આવે આખો, પેલા આ
કાંઈ નહીં, જો બહુ
લઈ લો,
પહેરવાનું હોય અને એની ઉપર પછી આ
લેવું
બે જુડા તો
પહેરવાનું
છે,
અમે ઘરે
હોય.
એવું જ
સિંગલ પહેરી કે એવું કઈ નથી, સિંગલ પહેરી શકો તમે એમ.
વીણેલા જ છે.
હમ
અમારા ઘરમાં
હેવી હાડી હોય ને તો સેટ હાર લાગે, નકર આ સિંગલ હાર લાગે.
તારશે નીતા કાંચા કીજો.
છે, બરાબર સારું છે.
અસલ.
મસ્તીનું છે.
નણંદ ભોજાઈ લીધું ને?
હા,
હા, મારા કાસુભાઈ ને મારા કાકીએ બે લઈ લીધું છે.
પછી અમે આવા જુડા તો ઘરે લીધેલા છે, એમાં મોટર છે ને ઢોલ છે ને એવું ઝુમર છે ને એવું એવું અમે ઘરે લીધેલું છે.
મસ્ત છે.
આ ડિઝાઇન તો છે તમારે કેવી છે?
સારી છે બધી વસ્તુ.
બસ બે ડિઝાઇન સારી છે.
હા, કઈ ઉભા રહ્યો, ક્યાં છે થેલી? એટલે થેલી જ દેખાવા જોઈએ નહીં.
આ હું બી એકલી મોટી કલર.
હા બસ, હા થેલી ઊંચી કરો, ઊંચી રાખો નીચે
એ હાડીયું કાઢો તો ખબર પડે.
નહીં, ઊંચી જ કરો, ઊંચું જ કરો થોડું. અહીંયા સુધી, અહીંયા સુધી આવે ને. હા એમ, હા જો એમ. ફેમિલી જો આપણે સુટકેસ લેવા આવી ગયા છે એક મસ્ત ખરીદી કરવા. તો ભાઈ અમારો વરાજો જોવે છે, કાંઈક આમાંથી જાન આવે તો મસ્ત છે દુકાન. તો આમાંથી એકાદી પસંદ કરવાની છે. હવે જોઈ જોઈએ, મસ્ત મસ્ત બધી વેરાયટી છે. કાંઈ નહીં, આગળ જોઈ લે હવે, કાંઈક ધ્યાનમાં આવે તો કાંઈક ડન કરી નાખીએ આપણે. તો સારું ફેમિલી, જો મસ્ત આપણે ખરીદી કરી નાખી છે બહુ હાઈ લેવલની. એક સુટકેસ લઈ લીધી છે અને એક બેગ લઈ લીધી છે. એટલી મસ્ત વેરાયટી લીધી છે ને આપણે, એક નંબર, કાંઈ ઘટે નહીં. જો અહીંયા, જો આ બેગ ભણા ભાઈ, હે વાહ, જો આ સુટકેસ અનબ્રેકલ છે, જો આ એકદમ તૂટે ફૂટે કાંઈ ન થાય.
આ એક થેલો લીધેલો છે, આ એક સુસ્કેટ લીધેલી છે.
અને આ કેમ છે થેલો? થેલો એક નંબર છે કા,
તમે બધા કોમેન્ટ કરજો કેવું લાગ્યું તમને આ.
અંદાજ આવી જાય કા.
હા.
બહુ મસ્ત વસ્તુ છે અને આપણા બજેટમાં આવી ગઈ છે એટલે એક નંબર છે. જો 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 આવી રીતના પસાડી દેવાની છૂટી.
એના બતાડો, હજી બતાડો. પકડી બેગ આમ પકડી દેવાની અને
તો કેમ પસાડી જોયું ને તમે આકડી? અને કોઈ વસ્તુ કાંઈ ન થાય આ સુટકેસને.
આખી બે નાખવાના કાંઈ.
જો આ બેવડી વાળી નાખવાની છૂટી, જુઓ એક નંબર છે. પેલા આપણે લીધી હતી ને એ એક રાખી છે ઘરે, હવે આ એક બીજી લેવી હતી ને લઈ દે. અને થેલો પણ એક નંબર લીધો છે, એ બહુ મસ્ત છે. કેમ ભાઈ વરાજા રેડી ને? હે ગમી ગયું ને? હા તો સારું, હાલો સારું ફેમિલી, જો આપણે સરસ મજાની સુટકેસ લઈને વી આવ્યા છે ઘરે. કેમ કે પહેલાં તો હું ત્યાં આપણે બધી સામાન હતો અમારા મોટા ભાઈની ઘરે, તો ત્યાં બધું સુટકેસ ને એવું થેલો ને મૂકી આવ્યા. કોઈ સુટકેસ ને થેલો ત્યાં મૂકવા જાય તો તમે કેમ નતા? હે
અમે અમે વહી આવ્યા હતા ઘેરે, તો પછી આમ ભરતનગરમાં ગયા ને તો થોડી ખાડીઓની ખરીદી બદલાવીને એવું બધું કર્યું.
ઘરે બી આવ્યા હતા? હા હા હા,
એક બદલવાની હતી તે બદલી અને થોડી ઘણી ખરીદી કરીને પછી છોકરાને છૂટવાનો ટાઈમ થઈ ગયો તો અમે વહી આવ્યા છ વાગે.
ઠીક, એવું હતું એમ ને?
હમ
ઠીક, કેમ થઈ ગઈ બધી ખરીદી? મસ્ત બધી વસ્તુ હતી કા?
હા, થઈ ગયું, વસ્તુ બધી સારી હતી. હા,
એક નંબર હો ભાઈ, આપણા બજેટમાં આપણા પૂરતી બહુ સારી હતી,
અસલ સારું જ કહેવાય તો ઘણી ખરીદી કરી લીધી એ લોકો.
બહુ મસ્ત થઈ ગયું.
હું તો કહું ને નહીં નહીં તો એ બહુ ઘણી બધી તો હાડીઓ પૂરી કરી નાખી, બધી જ્વેલરી પૂરી કરી નાખી, સુડલા થઈ ગયા. પછી આપણે જે માંડવા મુહૂર્તનું આવે ઈ ખરીદી થઈ ગઈ છે. પછી જેન્ટ્સના કપડાની ખરીદી થઈ ગઈ છે, વરાછાના ઓર્ડર દેવાઈ ગયા છે. હવે લગભગ તો કઈ બાકી રહ્યું નથી, બાકી છે આપણે જવાનું હવે.
કાંઈ નહીં, હવે આપણે જવાની તૈયારી કરી દેવું અને આપણે હવે થોડીક થોડીક શોપિંગ ચાલુ કરી દેવું, ખરીદી ચાલુ કરી દેવું. તો કાંઈ નહીં, હવે છે ને આજની સાથે આપણે વ્લોગ અહીંયા કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમે તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
સારું, જો આપણે કાકાને દેહમાં જાય છે અમદાવાદ, તો આપણે મૂકવા આવી જશે, જોવા જાય છે. એ આવજો, પોગી જજો શાંતિથી.
દાદા બા
સારું, જો બિહાડી દીધા છે, અહીં નજીકથી જ મળી ગયું છે. અમે બધા ઊભા રહ્યા અહીંયા કા. સારું, જો મસ્ત બસ છે. કઈ બસ છે? શિલ્પા. શું વાત છે, શિલ્પા બસ છે. બે ગયા ગયા ક્યાં? જોઈએ હવે કઈ બાજુ ગયા એ. કઈ દેખાય છે? એટલે કઈ બાજુ ગયા? જા એ જા, આવજો. હાલો, નીકળી ગઈ બસ. હવે અમે રહી ગયા અહીંયા. ડાયરેક્ટ આપણે સુટકેસ લઈને સુટકેસ ડાયરેક્ટ મૂકીએ અને પછી મૂકવાનો ટાઈમ થઈ ગયો હતો, કેમ કે ઓલરેડી આપણે બહુ મોડું થઈ ગયું હતું. જમી કરવીને તરત સીધા નીકળી જ ગયા આપણે. તો મસ્ત મૂકી દીધા છે, મૂકી આવ્યા, બસમાં બેહાડી દીધા. હવે જવું ઘરે. અમારે જો હતું બેને આવ્યા હતા. કેમ આવ્યા હતા?
મૂકવા મૂકવા
હે, મૂકવા કોને?
બા ને દાદા ને.
એવું છે? તો એક આ ગાડી લઈ અને એક આપણી ગાડી લઈને, બે ગાડી લઈને આવી જતા મૂકવા. હાલો જાવું ને.